टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
3 વર્ષથી તૈયારી કરું, 3 વર્ષ બીએસસી કર્યું, 2 વર્ષ બીએડ કર્યું, 2 વર્ષ 11 12 સાયન્સ કર્યું, એના સિવાયની 1 વર્ષ તૈયારી કરી, તોય હજી હું 10,000 કમાઈને હું ઘરે નહીં આપી શકતો.
મેં છેલ્લા 3 વર્ષથી તૈયારી કરું છું. મેં ફોરેસ્ટની પરીક્ષા પાસ કરી છે, સીસી પ્રિલિમ પાસ કરી છે, ટેટ 2 પાસ કરી છે અને તો બી પરીક્ષા પાસ કરીને અમે 2 વર્ષ બેરોજગાર બેસી રહેવું પડે છે.
આ ઉમેદવાર છે, આ વિદ્યાર્થીઓ છે, જેને કંઈક ભણી ગણીને આગળ વધીને પોતાના સમાજના કે પોતાના વિસ્તારના બાળકોને ભણાવી ગણાવીને આગળ મોકલવા છે.
2023ના ડિસેમ્બર મહિનામાં મીડિયાના માધ્યમથી એમણે કીધેલું કે અમે દર 15 જૂને ભરતી કરીશું. 2 વાર 15 જૂન જતી રહી પણ ભરતી ના કરી. આજે 16 ફેબ્રુઆરી પણ જતી રહી પણ અમારી ભરતી ના આવી.
gujarat રાજ્ય સરકાર વર્તમાનમાં કરે છે શું? આ જ ઉમેદવારોને આંદોલનકારી બનાવવા માટે મજબૂર કરે છે, રોડ ઉપર ઘસડાવવા માટે મજબૂર કરે છે.
કે આ બધા તમે કરેલા વાયદા છે, આ બધા જો સાહેબ તમારાથી પૂરા ન થતા હોય ને તો આ છોકરાઓની જિંદગી સાથે આવી રીતના રમાય જ નહીં તમારાથી.
એટલે આ મૂર્ખ બનાવવાના જે ધંધા છે ને, મૂર્ખ બનાવવાના ધંધા પેલા બંધ કરી દો.
સાહેબ ખરેખર ઘરે ફોન કરીએ ને કે પપ્પા રૂપિયા નથી, રૂપિયા મોકલો, ત્યારે પપ્પા એ બિચારા કંઈ બોલી ન શકે. એ એમ કહે કે બેટા તારી ક્યારે ભરતી થશે? એ કે ટીવીમાં તો એવું આવે છે કે 24,700ની જાહેરાત કરી છે, જાહેરાત કરી છે. ને એ બિચારા ગામડાના માણસો છે.
આ લોકો હાઈલી કેપેબલ છે, હાઈલી કેપેબલ, શિક્ષિત છે, પણ ખાલી બેરોજગાર છે એટલું જ છે. કે આજ કિરણભાઈ આપણી બાજુમાં જે બેઠા એ જ કિરણભાઈ રાતે ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત કરીશું વાયદાની ભરતી પણ ભરતીમાં ઓટ કેમ આવી રહી છે તે વિશેષ વાત કરીશું, કારણ કે 24,700 ઉમેદવારોની ભરતીનો જે વાયદો હતો તે હજુ અધૂરો છે. ઉમેદવારો કહી રહ્યા છે કે તમે વાયદા ભરપૂર કર્યા. 16મી જાન્યુઆરીએ કમૂરતા ઉતરતાની સાથે જ એક વાયદો કરવામાં આવ્યો હતો અને ઉમેદવારોને એવું લાગ્યું કે મુહૂર્ત સારું હશે તો ભરતી પણ થઈ જશે, પણ કમૂરતા ઉતરી ગયા. ફેબ્રુઆરી મહિનાની 16 તારીખ પણ જતી રહી, પણ આ ભરતીનું મુહૂર્ત હજી નીકળ્યું નથી. કદાચ કોઈ મહારાજ યુવરાજસિંહ મળતા નહીં હોય એમને, અને ઉમેદવારોને પણ આશા એ છે કે કદાચ શિક્ષણ મંત્રી જલ્દી કોઈ સારી જાહેરાત કરે. મને એવું લાગતું હતું કે કદાચ એવો જવાબ આવશે કે ચૂંટણીઓ પૂરી થાય પછી આ જાહેરાત થઈ શકે, અને પરિણામ પણ એવા બમ્પર આવ્યા છે એટલે કદાચ ખુશીમાં ને ખુશીમાં જો ઉમેદવારોની નસીબ ઉઘડી જાય તો ભરતી થાય તો પણ નવાઈ નહીં. પણ એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જોડાયા છે અને એમની સાથે બંને ઉમેદવાર જે છેલ્લા કેટલાય સમયથી પોતાની નોકરીની તલાશમાં છે, સરકારી નોકરી તેમને કરવી છે, વિદ્યાર્થીઓને ભણાવવા છે અને એમને ભણાવીને આગળ વધારવા છે. પણ એ કહે છે કે અમે જ્યારે આગળ વધીશું તો અમે ભવિષ્યને આગળ વધારીશું અને એ આગળ વધારવાની જવાબદારી રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરની છે અને સાથે પ્રફુલભાઈ પાનસેરિયા એમની પણ બને, કારણ કે બંને સાથે મળીને જ એવી વાત કરી હતી કે જલ્દી જ આ 24,700ની જે ભરતી છે એને પૂર્ણ કરવામાં આવશે. ચર્ચાનો પ્રારંભ કરીએ તે પહેલા કેટલી જગ્યા ખાલી છે એ આંકડો થોડો જોઈ લઈએ. આચાર્યની 1200 જગ્યા ખાલી છે. જૂના શિક્ષક કે જેમને કોઈ અમરેલીમાં હોય અને એની ઈડરમાં બદલી થવાની હોય તો એવા 2200 જેટલા શિક્ષકો છે જે પણ રાહ જોઈને બેઠા છે. ટેટ HSની 4000 જગ્યા, ટેટ એસની 3500, ટેટ 2ની 7000, ટેટ 2 અન્ય માધ્યમ એટલે કે હિન્દી સિવાયની અન્ય ભાષાઓ ટેટ 1 5000, ટેટ 1 અન્ય માધ્યમની 1200 જગ્યાઓ છે અને ટોટલ 24,700 જેટલી જગ્યાઓ છે જેની ભરતી થવાની હજુ બાકી છે. અને ઉમેદવારો કહે છે કે સાહેબ જલ્દી ભરતી કરો તો સારું, કારણ કે હવે ગામડેથી આવીને થાકી ગયા, અમદાવાદમાં ભાડા પોસાતા નથી, વડોદરામાં જઈએ તો ત્યાં પણ બધું મોંઘું પડે છે, રાજકોટની વાત નથી અને સુરતમાં આ લોકો રહી શકે એવી સ્થિતિ છે નહીં. યુવરાજસિંહ, શું કરવું જોઈએ? શા માટે વારે વારે આપને એમ લાગે છે કે ભરતી થતી નથી? અને મને લાગે છે કે હવે ડિબેટ કરતા પણ એમ થાય કે ક્યાં સુધી આ અવાજ આ જ રીતે આપણે બોલતા રહીશું? શું આ વાત એમને કાને પહોંચતી નહીં હોય કે પછી બધું દીવા તળે અંધારું છે?
જીગરભાઈ, પહેલા પહેલા તમે જે કીધું ને એ વાત સાથે હું સહમત છું કે શિક્ષણ વિભાગે પહેલા શિક્ષકની ભરતી કરતા પહેલા એને કોઈ સારા મહારાજની ભરતી કરવી પડે એમ છે. કેમ કે કોઈ સારા મુહૂર્તમાં એ ભરતીની પ્રક્રિયાનું કેલેન્ડર જો જાહેર કરે તો કદાચ ભરતી થઈ શકે ને એવું અમને લાગી રહ્યું છે. કેમ કે જે સમયમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા ત્યારે જે જાહેરાત કરવામાં આવી હોય એ જાહેરાત જીતુભાઈ વાઘાણીના સમયમાં પૂરી ન થઈ, જીતુભાઈ વાઘાણીએ જે જાહેરાત કરી કુબેરભાઈ ડિંડોરના સમયમાં પૂરી ન થઈ, તો હવે જવું તો જવું ક્યાં? એટલે તમે જે વાત કરી ને શરૂઆતમાં કે ભાઈ પહેલા કોઈ સારા મહારાજની ભરતી કરો, એટલે શિક્ષણ વિભાગ પહેલા સારા મહારાજની ભરતી કરે, એ સારું મુહૂર્ત કાઢીને આપે અને પછી અમને ક્યારે હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે કોઈ જ શિક્ષણ મંત્રી મજબૂર ન કરે. કારણ કે આજથી એક મહિના પહેલાની પ્રેસ કોન્ફરન્સમાં કુબેરભાઈ ડિંડોરે એવું કીધું હતું કે અમુક લોકો જે છે હલકી લોક પ્રસિદ્ધિ માટે આ પ્રકારના તરકટ રચે છે. પણ સાહેબ, અમારે હલકી પ્રસિદ્ધિ જોતી જ નથી. આ વિદ્યાર્થીઓ કે હલકી પ્રસિદ્ધિ માટે કામ નથી કરતા, આ વિદ્યાર્થીઓ શિક્ષક બનવા માટે કામ કરે છે. તો તમે એને મોકો શા માટે આપો છો? તમે એક કામ કરો, મોંઘી દાટ પ્રસિદ્ધિ મેળવો. તમે આજે 24,700નો જે વાયદો, અથવા તો વાયદો તો નહીં કહું, ગાજર, આજે ગાજર લટકાવ્યું છે એ ગાજર લટકાવવાનું બંધ કરી દો. તમે કરવાના હોય તો તમારે હા પાડવી જોઈએ અથવા તો તમારે ના પાડી દેવી જોઈએ. કેમ કે હમણાં તમે જે વાંચ્યું એમાં એક મારે વાંચવું છે કે ભાઈ આજે કાગળમાં લખવામાં આવ્યું કે ભાઈ જૂના શિક્ષકોની ભરતી. તો સાહેબ, મારે તો પહેલા એ જ જાણવું કે જૂના શિક્ષકોની ભરતી એટલે શું?
કે આખા મેં જગતમાં ક્યાંય નથી જોયું કે જૂના શિક્ષકોની ભરતી થાય. ભાઈ સાહેબ, તમારે જ્યાં ઓલરેડી જે વ્યક્તિ નોકરી કરે છે એ તમારો શિક્ષક એટલે તમારો કહી શકાય કર્મચારી જ છે, તો એની તમે રિવર્સ પાછી ભરતી કઈ રીતે કરી શકો? એટલે આ મૂર્ખ બનાવવાના જે ધંધા છે ને, મૂર્ખ બનાવવાના ધંધા પહેલા બંધ કરી દો. આમાં લખ્યું છે કે આચાર્યોની, તમારી પાસે આચાર્યો સ્ટાર્ટ કરેલા પાસ છે તો કેટલાય સમયથી બદલીના નિયમો તમારે અટકી પડ્યા હતા, આ તમારે પૂરા કરવાના છે. આમાં અલગ અલગ જે કીધું હતું, તો હું માનું છું 24,700 આંકડો છે ને, જો પ્રામાણિકતાથી ભરતી કરે ને તો 18,000થી 19,000થી વધારે ભરતી થાય એમ જ નથી, આ હકીકત છે. અને બીજું કે આમાં જે આ બાકીની વાત છે ટાટ હાયર સેકન્ડરી કે ટાટ સેકન્ડરી કે ટેટ, તો આ બધા તો લોકો એવા છે કે જે ભૂતકાળની ટેટ કે ટાટ આજથી 5-5 વર્ષ પહેલાની ટેટ કે ટાટ પાસ કરેલા વ્યક્તિઓ છે અને હજી સુધી એને નોકરીમાં મોકો નથી મળ્યો. જેટલી કેપેબિલિટી કરવાની હોય, જેટલા પણ કોઠા હોય એ કોઠા વીંધી લીધા છે આ બધાએ. આ લોકો હાઈલી કેપેબલ છે, હાઈલી કેપેબલ, શિક્ષિત છે, પણ ખાલી બેરોજગાર છે એટલું જ છે. આ તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓએ એમએડ કર્યું હશે, બીએડ કર્યું હશે, આગળ માસ્ટર ડિગ્રીઓ બીજી ત્રીજી કરી હશે, પછી કોમ્પિટિટિવ એક્ઝામ જેને ટેટ અને ટાટ કહેવાય એ ટેટ અને ટાટ પણ પાસ કરી હશે, અને પછી જે સરકારની અલગ કહેવાય ને ભરતી પ્રતીક્ષા, આ પ્રતીક્ષાની ભરતીમાંથી અત્યારે પાસ થઈ રહ્યા છે.
બિલકુલ, કિરણભાઈ છે અને મયુરભાઈ આપણી સાથે જોડાયા છે. કિરણભાઈ તો દાહોદ કુબેરભાઈના વિસ્તારમાંથી આવે છે અને ત્યાંનો માહોલ, ત્યાંની સ્થિતિથી વધારે પરિચિત છે અને એમના જ વિસ્તારના મંત્રીની વાયદા અને વચનોથી પણ મને લાગે છે કે વધારે પરિચિત હશે, કારણ કે ઘણી વખત એમના સચિવાલયમાં, એમના કાર્યાલયમાં પહોંચ્યા, એમને રજૂઆત કરી અને કુબેરભાઈએ કહ્યું હતું કે જલ્દી થઈ જશે, ચિંતા કરતા નહીં. મારે આપને પૂછવું છે કે આપે અભ્યાસ ક્યાં સુધી કર્યો છે, કેટલી પરીક્ષાઓ આવી સ્પર્ધાત્મક પાસ કરી અને છેલ્લા કેટલા વર્ષથી કિરણભાઈ નોકરીની રાહ જોઈને બેઠા છે?
મેં છેલ્લા 3 વર્ષથી તૈયારી કરું છું. મેં ફોરેસ્ટની પરીક્ષા પાસ કરી છે, સીસી પ્રિલિમ પાસ કરી છે, ટેટ 2 પાસ કરી છે. અને હું શિક્ષણ મંત્રી, તમે વાત કરો તો શિક્ષણ મંત્રી માત્ર ને માત્ર લોલીપોપ જ આપે છે. 2023ના ડિસેમ્બર મહિનામાં મીડિયાના માધ્યમથી એમણે કીધેલું કે અમે દર 15 જૂને ભરતી કરીશું. બે વાર 15 જૂન જતું રહી પણ ભરતી ના કરી. પછી એમણે એવું કીધું મીડિયાના માધ્યમથી કે અમે ડિસેમ્બર મહિનામાં ભરતી કરીશું. ડિસેમ્બર મહિનો પણ જતો રહ્યો. પછી 16 જાન્યુઆરી એમણે એવું કીધું મીડિયાના માધ્યમથી કે અમે એક મહિનામાં ભરતી કરીશું. એક મહિનો પણ જતો રહ્યો. આજે 16 ફેબ્રુઆરી પણ જતી રહી પણ અમારી ભરતી ના આવી. શિક્ષણ મંત્રી મને એવું લાગે છે કે એમણે લોલીપોપ આપવા પર પીએચડી કરેલી છે. અને જો શિક્ષણ મંત્રીથી જો શિક્ષણ ખાતું ના સંભાળી શકાતું હોય તો એમણે રાજીનામું આપી દેવું જોઈએ.
મયુરભાઈ, કયા પ્રકારની સ્થિતિ છે? છેલ્લા કેટલા સમયથી મને લાગે છે કે આપ જ્યારે જ્યારે આંદોલનો હોય વિદ્યાર્થી ઉમેદવારોના, ત્યારે ત્યારે આપ એ જથ્થામાં આપ પણ હો છો. બહેનો પણ ઘણી બધી હોય છે, ઘણા બધા ભાઈઓ પણ હોય છે, અલગ અલગ વિસ્તારોમાંથી આવીને એ રજૂઆત કરતા હોય કે અમારી ભરતી કરો તો અમને જલ્દીથી જલ્દી નોકરી મળી જાય તો અમારું ઘર ચાલે. કેટલા સમયથી આપ અમદાવાદમાં અથવા તો ગાંધીનગરમાં રહો છો? કેટલી પરીક્ષાઓ પાસ કરી અને પરીક્ષાનું ખરેખર ફળ મળ્યું? કારણ કે કહેવાય કે કર્મ કરવાનું હોય અને ફળ આપોઆપ મળે. શું ફળ મળે છે ખરા?
સાહેબ, જો મારે એજ્યુકેશન બેકગ્રાઉન્ડની વાત કરું ને તો ધોરણ 10 પછી બારોબાર સાયન્સ કરવા નીકળી ગયા. એટલે 11 12, ત્યાર પછી બીએસસી કર્યું, ત્યાર પછી બીએડ કર્યું, ત્યાર પછી ટેટ ટાટની એક્ઝામ આપી ને છેલ્લા 2થી 2.5 વર્ષથી કે જે અમે આંદોલન કરીએ એટલા ટાઈમથી આંદોલન કરીએ છીએ. સાહેબ, ખરેખર ઘરે ફોન કરીએ ને કે પપ્પા રૂપિયા નથી, રૂપિયા મોકલો, ત્યારે પપ્પા એ બિચારા કંઈ બોલી ના શકે. એ એમ કહે કે બેટા તારી ક્યારે ભરતી થશે? એ કે ટીવીમાં તો એવું આવે છે કે 24,700ની જાહેરાત કરી છે, જાહેરાત કરી છે. ને એ બિચારા ગામડાના માણસો છે, એને તો કોઈક નાનકડી વાત કરે ને તો એ ભોળવાઈ જાય છે. એટલે શિક્ષણ મંત્રી છે ને, આ હું આજે જે એના ટ્વીટ અને એના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપરથી જે આ બધા પોસ્ટ થયેલી છે ને, જે આપણે કુબેર સાહેબ તેમજ પ્રફુલ પાનસેરિયા સાહેબ, આ એને બતાડું. સાહેબ, કદાચ તમે જોતા હોય ને તો આ જોજો, આ તમારી પોસ્ટ છે, કદાચ તમારા ઇન્સ્ટાગ્રામમાં તમે ચેક કરવા જજો કે આ કયા કયા ટાઈમે તમે કઈ પોસ્ટ કરી છે. તમને બધાને છે ને આ બધી વસ્તુથી એડવર્ટાઇઝમેન્ટ તો બહુ સારી કરતા આવડે છે કે આ બધા તમે કરેલા વાયદા છે. આ બધા જો સાહેબ તમારાથી પૂરા ન થતા હોય ને તો આ છોકરાઓની જિંદગી સાથે આવી રીતના રમાય જ નહીં તમારાથી. કેમ કે સાહેબ અમારી ઉપર શું વીતે છે ને એ અમને ખબર છે. અમે ગાંધીનગરમાં શું જમીએ છીએ, શું ખાઈએ છીએ, કેમ રૂપિયા ઊભા કરીએ છીએ એ અમને ખબર છે. ને તમે દોઢ દોઢ બે બે વર્ષથી રખડાવો છો. ને સાહેબ આપના માધ્યમથી આજે હું તમામ જેટલા ટેટ ટાટ પાસ ઉમેદવારો છે ને બધાને હું આમંત્રણ આપું છું કે આવનારી 24 તારીખે, એટલે 24 ફેબ્રુઆરીના રોજ જે શિક્ષણ મંત્રી સૂઈ ગયા હશે, શિક્ષણ વિભાગ સૂઈ ગયો હશે, કદાચ એના પગને હાથ બંધાયેલા હશે, તો એ ખોલવા, આંખું ખોલવા, કાન ખોલવા, એ બધું ખોલવા માટે અમે પાછા આવવાના છે. એટલે સાથ આપજો. અને બીજી, આ આપણા નિયામકશ્રીએ 21/1ના રોજ કીધું હતું કે શું છે કે 2 માસમાં તમામ ભરતી પૂર્ણ થશે. 21/1 નિયામક સાહેબ એવું કહે કે 2 માસમાં પૂરી થશે. 16/1 આપણા શિક્ષણ મંત્રી સાહેબ કહે કે 1 મહિનામાં પૂરું થશે. તો સાહેબ આપણે આમાં માનવું કોનું? નિયામક સાચા, શિક્ષણ મંત્રી સાચા કે ઉમેદવારો સાચા? આમાં અમે જઈએ તો જઈએ કોની પાસે? એટલે સાહેબ વિનંતી છે કે આ બધા તમારા ગતકડા બંધ કરો, સામાન્ય પ્રજાને રમાડવાનું બંધ કરો ને અમારા ઉમેદવારો ને જે આ વ્યથા વેઠી રહ્યા છે ને એને આમાંથી બહાર કાઢો.
બિલકુલ, એટલે કે ઉમેદવારો જે રીતે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે ને, ન માત્ર મયુરભાઈની એ વાત છે, ગાંધીનગરમાં ઘણા બધા એવા ઉમેદવારો રહેતા હશે યુવરાજભાઈ, મને લાગે કોઈ કોલ સેન્ટરમાં નોકરી કરીને પોતાનું ગુજરાન ચલાવતું હશે, કોઈક શોપમાં કે કોઈક અન્ય ઠેકાણે પ્રાઇવેટ સેક્ટરમાં, પણ એમને શિક્ષક બનવું છે. એ જ કહે છે કે શિક્ષક બનીશું તો ભવિષ્યને વધારે ઉજ્જવળ બનાવીશું અને અમારી જેવી સ્થિતિ થઈ છે એના કરતાં એમની સ્થિતિ સારી થાય એવા પ્રયત્ન કરીશું, પણ કદાચ એ મોકો તેમને મળતો નથી ને છેલ્લા કેટલાય સમયથી આ લોકો પોતાની નોકરીની રાહ જોઈને બેઠા છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ પણ આ ચર્ચા યથાવત રહેશે.
In association with Reliance Smart Bazaar.
Break બાદ આપનું સ્વાગત છે. ચર્ચા એ થઈ રહી છે કે આખરે ઉમેદવારોની 24,700 જેટલા ઉમેદવારોની ભરતીની જે વાત હતી એ પૂરી કેમ થતી નથી? યુવરાજભાઈ, બ્રેક પહેલા મયુરભાઈ કહેતા હતા કે એમને ઘરેથી ફોન આવે છે કે મયુર તું શું કરે છે? એટલે મયુરભાઈ કહે કે હું નોકરી કરું છું. પણ ઘરેથી એ સવાલ કરવામાં આવે કે તું શિક્ષક બનવા ગયો હતો મયુર, ક્યારે શિક્ષક બનીશ? ન માત્ર મયુરભાઈ, કિરણભાઈના ઘરેથી પણ ફોન આવતા હશે, બીજા મિત્રો છે એમને પણ ફોન આવતા હશે. આવી સ્થિતિ ક્યારે વિપરીત બની જાય કે પરિવારજનો એમ કહે કે ભાઈ તે કંઈ કર્યું જ નથી જીવનમાં, અને એ જ્યારે શબ્દ કોઈ પરિવારજનથી અથવા તો પોતાની માતા પાસેથી અથવા તો પિતા પાસેથી જ્યારે સાંભળવા મળે, કેટલું દુઃખ થાય. કારણ કે આ તો આશા લઈને આવ્યા છે ગાંધીનગર કે અમે કંઈક બનીશું, અને શિક્ષક બનીને એવી પણ આશા આવે કે મારા વિસ્તારના વિદ્યાર્થીઓને ભણાવું, પણ એ શક્ય બનતું નથી.
gujarat સરકારમાં વર્તમાન જે સત્તારૂઢ પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, એને ઉમેદવારને આંદોલનકારી બનાવવા માટે મજબૂર કરી દીધા છે. આ ઉમેદવાર છે, આ વિદ્યાર્થીઓ છે, જેને કંઈક ભણી ગણીને આગળ વધીને પોતાના સમાજના કે પોતાના વિસ્તારના બાળકોને ભણાવી ગણાવીને આગળ મોકલવા છે. આ એનું સપનું છે. આનું સપનું કંઈ ખોટું તો છે નહીં કે આપણે ભણી ગણીને શિક્ષિત બન્યા તો હવે આવનાર પેઢીને આપણે શિક્ષિત બનાવીએ, આ એનું સપનું છે. તો આ gujarat રાજ્ય સરકાર વર્તમાનમાં કરે છે શું? આ જ ઉમેદવારોને આંદોલનકારી બનાવવા માટે મજબૂત કરે છે, રોડ ઉપર ઘસડાવવા માટે મજબૂર કરે છે, રોડ ઉપર ઢસડાય છે, રોડ ઉપર ઘર્ષણ થાય છે પોલીસ હારે, અને એમાં મજબૂર કરે છે. તમે વાત કરી મયુરભાઈની કે આપણા કિરણભાઈની, તો હું તમને કહું કે આ જ કિરણભાઈ આપણી જે બાજુમાં જે બેઠા એ જ કિરણભાઈ રાતે ઝોમેટોની અંદર ડિલિવરી બોયનું કામ કરે છે. આ જ કિરણભાઈ રાતે ઝોમેટો, કારણ કે પૈસા માગવા માટે ઘરેથી તો શરમ આવે ને, કેટલોક સમય એ સંઘર્ષ કરો, કેટલોક સમય ઘરેથી માગવા પૈસા, ત્યારે એ રાતે ઝોમેટોમાં ડિલિવરી બોયનું કામ કરે અને સવારે ભણે. સવારથી સાંજ લાઇબ્રેરીમાં પોતાની જે પણ પુસ્તકો છે એ પુસ્તકોમાં પોતાની આંખું ફોડે. એવું નથી કે પરીક્ષા પાસ નથી, પરીક્ષા પાસ જ છે. ટેટ ટાટ એ ભાઈએ કીધું, સીસી એ પાસ છે, એ ફોરેસ્ટની ભરતી પાસ હતા. આ ભોગ કેનો બન્યા? તો કે આ ભંગાર સિસ્ટમનો ભોગ બન્યા છે. જે ભંગાર સિસ્ટમ લાવી કઈ રીતે? તો કે સીબીઆરટી પદ્ધતિ લાવ્યા, કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ડે, પછી નોર્મલાઇઝેશન, તમારું પેપર અલગ, મારું અલગ, આનું અલગ, આનું અલગ, એ રીતે કરીને આખી આખી પરીક્ષા લીધી અને પછી અલગ અલગ માર્કનું નોર્મલાઇઝેશન કર્યું, એમાં ભાઈનો ભોગ લેવાનો. પછી હમણાં તમે જોયું છે, આજથી એક મહિના પહેલા જ હમણાં પરીક્ષા લેવેલી સ્ટાફ નર્સની, તો થયું શું? તો કે બધાના જવાબ એબીસીડી એબીસીડી. પહેલા પ્રશ્નથી શરૂ કરો ને છેલ્લા 100માં પ્રશ્ન સુધી આવો તો એબીસીડી એબીસીડી જ જોવા મળે. આ સિસ્ટમ ભંગાર થઈ ગઈ છે. આ સિસ્ટમનો ભોગ આ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. આ શિક્ષણ મંત્રીએ આ વાત સમજવી જોઈએ કે જે વાયદાઓનું બજાર જે ચલાવી રહ્યા છે, જે વાયદા મંત્રી છે, જે દરેક સમયે વાયદા આપે છે. આજથી થોડા સમય પહેલા એક જાહેર મીડિયા માધ્યમમાં જ એને કીધું હતું કે દર 15 જૂને અમે ભરતી કરીએ છીએ. એના ટેન્યુની બે 15 જૂન જતી રહી, એક પણ ભરતી ન થઈ. એને કીધું કે દિવાળીમાં ભરતી થઈ જશે, એના ટેન્યુની બે દિવાળી જતી રહી, ભરતી ન થઈ.
એને કીધું કે મેં જાન્યુઆરી મહિનામાં તો ભરતી કરી જ દઈશું. એ જાન્યુઆરી મહિનો જતો રહ્યો, એક મહિનાનો વાયદો આપ્યો તો આજે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે અને દરેક વખતે વાયદા જેટલા જેટલા આપ્યા છે એ બધા જ વાયદામાં એ લોકો ખોટા ઉતર્યા છે. એટલે વાયદા મંત્રીએ ખરેખર વાયદા આપવાનું બંધ કર્યું છે, કારણ કે આ ભવિષ્યના જે આપણા કહી શકાય કે હોનાર જે શિક્ષકો છે એનું ભાવિ એ ચકડોળે ચડાવી રહ્યા છે, કારણ કે એ ભણાવી ગણાવીને આગળ વધવા માગે છે. એ કોઈનું લૂંટી લેવા નથી માગતા, એ કોઈનું છીનવી લેવા નથી માગતા, એ પોતાના હકનો રોટલો માગે છે. કેમ? કારણ કે ટેટ અને ટાટ જેવી પરીક્ષાઓ હતી, કોમ્પિટિટિવ એક્ઝામ, એમાં લાખોની કોમ્પિટિશન હોય, કારણ કે બીએડ કરેલા, એમએડ કરેલા વ્યક્તિ હોય અને એ પછી પરીક્ષા આવે કોમ્પિટિટિવ, એમાં 100 માર્કની 200 માર્કની પરીક્ષામાંથી અવ્વલ નંબર લઈને આવ્યા છે અને આજે બધાનો રેન્ક આગળ છે, છતાં પણ એ લોકો નોકરી નથી મળતી.
બિલકુલ, કિરણભાઈની કહાની યુવરાજસિંહે કહી કે કિરણભાઈ રાત્રે ઝોમેટોમાં જાય છે અને જે પૈસા મળે એ રીતે પોતાનું ગુજરાન ચલાવે છે, કારણ કે હવે ઘરેથી પૈસા માગતા પણ શરમ આવે છે. કિરણભાઈની આ કહાની નથી, ઘણા એવા મેં શરૂઆતમાં જ કહ્યું કે ઘણા એવા ઉમેદવારો હશે જે ગાંધીનગરમાં રહેતા હશે, કોઈક અમદાવાદમાં રહેતું હશે અને કોઈક મને લાગે છે કે એવા પણ મિત્રો મળ્યા કે રિક્ષા પણ ચલાવે છે અને
આ પ્રાઇવેટમાં હજી નોકરી કરે છે, મયુરભાઈ નોકરી કરે છે, આ પ્રાઇવેટમાં નોકરી કરે છે. સરકારી નોકરી મેળવવા માટે જેટલા પણ સંઘર્ષો કરવા પડે, કારણ કે ગાંધીનગરની અંદર રહીને તૈયારીઓ કરવી પડે, જેટલી પણ મોટી મોટી કહી શકાય સંસ્થાઓ છે અથવા તો તમામ પ્રકારનું મટીરિયલ જેને આપણે કહેતા હોય એ મટીરિયલ ગાંધીનગર કે મોટા સિટીઓમાં મળે, એટલે એને અહીંયા રહેવા માટે મજબૂર થઈ જાય કે ગામડાના છેવાડાના વિસ્તારમાં રહે તો જે મટીરિયલ હોય અથવા તો જે લાઈવ કોન્ટેક્ટ રહેવો જોઈએ, લાઈવ કોન્ટેક્ટ નથી રહેતો, એને મજબૂરી છે અહીંયા રહેવા માટે, કારણ કે ગામડાઓમાં વિસ્તારમાં આપણે જે સુવિધાઓ પહોંચાડવી છે સુવિધાઓ નથી, કનેક્ટિવિટીનો અભાવ છે.
બિલકુલ કનેક્ટિવિટીનો અભાવ છે. બિલકુલ, એટલે કિરણસિંહ જે છે એ છેલ્લા કેટલાય સમયથી મને લાગે છે કે 3-4 વર્ષથી આપવું અહીંયા આપશો અને 3-4 વર્ષથી ગાંધીનગરમાં જ છે. સમસ્યા ક્યારે કિરણસિંહ એવી ઊભી થાય કે બધું જ આમ ક્યારે એવું થાય કે આ ખોટું મારું સપનું મેં જોઈ લીધું અને મારે એની કરતાં બીજી જગ્યાએ જો મહેનત વધારે મેં કરી હોત તો કદાચ આ જે અહીં હેરાન થવું પડે છે, અહીં ધક્કા ખાવા પડે છે, અહીં આંદોલનનો ભોગ બનવું પડે છે, એ ના બનવું પડ્યું હોત?
પણ દરેક જગ્યાએ આવું જ ચાલે છે. તમે ફોરેસ્ટની ભરતીમાં દેખો, મેં ફોરેસ્ટની પરીક્ષા પાસ કરી, એમાં પણ આંદોલન કરવું પડે, કેમ કે નોર્મલાઇઝેશનમાં ડિફરન્સ આવે. પછી સીસી પાસ કરી તો સીસીમાં એ લોકો અમે કહેતેલા કે ઓગસ્ટમાં તમારી ભરતી પૂરી કરી દઈશું. આ ફેબ્રુઆરી હજુ સુધી તો પરીક્ષા નહીં લેતા. પછી ટેટની વાત કરીએ તો ટેટની 2023માં અમે પરીક્ષા પાસ કરી, આ 2 વર્ષ થવા હજુ સુધી પરીક્ષા નહીં પાસ કરી. અમે કયા ડિપાર્ટમેન્ટમાં જઈએ? અમે તો અમારું તો કામ છે કે અમે લાઇબ્રેરીમાં વાંચીએ અને પરીક્ષા પાસ કરીએ. મેં બીએસસી, બીએડ અને એમએસસી કરેલું છે, આટલો હાઈલી ક્વોલિફાઈડ છું. અને એવું નહીં કે આલતુ ફાલતુ કોલેજમાંથી કરેલું છે, અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી બીએસસી કરેલું છે મેં. અને તો બી પરીક્ષા પાસ કરીને અમે 2 વર્ષ બેરોજગાર બેસી રહેવું પડે છે, ત્યારે અમને શરમ આવે છે.
બિલકુલ, શિક્ષણ મંત્રી કદાચ જો આપ આ શબ્દો સાંભળતા હોય આવા ઉમેદવારોના તો કહે છે કે હવે એમને શરમ આવે છે, કારણ કે આપે વાયદો કર્યો હતો, એક ભરોસો આપ્યો હતો કે ચિંતા ના કરો, રાજ્ય સરકાર આવા ઉચ્ચ શિક્ષણ મેળવેલા વિદ્યાર્થીઓને, ઉમેદવારોને નોકરી આપશે. એમએસસી, બીએસસી કરેલા વિદ્યાર્થીઓ કે જે પોતાની ક્ષમતા કરતાં વધારે સારું કરી શકે એવા ઉમેદવારો gujarat પાસે છે, એવા શિક્ષકો જ બનવા માગે છે કે જે શિક્ષક બનીને ભવિષ્યને ઉજ્જવળ કરવા માગે છે. અને મયુરભાઈ પણ આપણી સાથે છે. મયુરભાઈ, એ પણ અહીં સમજવું છે કે કિરણસિંહે કહ્યું કે ખૂબ જ મહેનત કરવી પડે છે અને હમણાં નર્સિંગ સ્ટાફની જ્યારે પરીક્ષા હતી, એબીસીડી બાપુ આપે કહ્યું, એમાં પણ ગફલા થયા અને છેવટે પછી એ પરીક્ષા રદ તો નથી થઈ, પણ ઉમેદવારો જેટલા પણ હતા એ પણ રડતા હતા કે કોઈ પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતું હોય અને મેનેજરને કહીને નીકળે કે 4-5 દિવસ હું નહીં આવું, પરીક્ષાની તૈયારી કરવી પડે છે. અને જ્યારે કોઈ વ્યક્તિ આવી વિશ્વાસ સાથે, આવા ભરોસા સાથે નીકળે અને એવું કહીને આવે કે આ વખતે તો પાસ થઈ નોકરી મળી જશે, પણ જ્યારે નોકરી ન મળે ત્યારે કેટલું દુઃખ થાય.
ખરેખર સાહેબ દુઃખ તો છે ને એ રાત્રે પથારીમાં પડો ને પછી ખબર હોય કે મગજની શું હાલત થાય. એ ખરેખર બીજું કોઈ સમજી જ ન શકે, ન મા બાપ સમજી શકે, ન મિત્ર સમજી શકે કે બીજું કોઈ ન સમજી શકે. ને તમે જે કિરણભાઈને પ્રશ્ન પૂછ્યો ને સાહેબ કે તમને બીજો કાંઈ વિચાર નહીં આવતો, ખરેખર સાહેબ મને એવું જ થાય કે મારો સગો ભાઈ છે ને એને 12મા ધોરણની પરીક્ષા જ નહીં આપી. સાહેબ મેં એને એક વખત એવું નથી કીધું કે તું ભાઈ 12મું પાસ કર. અત્યારે સાહેબ એ ઘરે ટ્રેક્ટર ચલાવે છે, દરરોજના એ 2000 રૂપિયા કમાય છે. કેટલા? 2000. ને અહીંયા હું મોટો ભાઈ થઈને એના કરતાં 6 વર્ષ મોટો, 3 વર્ષથી તૈયારી કરું, 3 વર્ષ બીએસસી કર્યું, 2 વર્ષ બીએડ કર્યું, 2 વર્ષ 11 વર્ષ સાયન્સ કર્યું, એના સિવાયની 1 વર્ષ તૈયારી કરી, તોય હજી હું 10,000 કમાઈને હું ઘરે નહીં આપી શકતો. ઘરે ફોન કરીને કહેવું પડે કે મને મોકલાવો રૂપિયા. એટલે સાહેબ અત્યારે ખરેખર એવું થઈ જાય કે આ કાંઈ ભણ્યા ના હોત ને, કંઈક ધંધે ચડી ગયા હોત ને, તો એ સાહેબ ખરેખર કંઈક બહુ સારું કમાતા હોત. કે જે આ દર સવારે ઉઠીને શિક્ષણ મંત્રી સાહેબ કરો ને કંઈક, સચિવ સાહેબ કરો ને કંઈક, બધાના પગ જ પકડવાના, બીજું કાંઈ નથી. ને એમાંય કાંઈ કાંઈ બીજો કાંઈ રોટલો તો એ કાંઈ ઉકેડી નહીં દેવાના. નોકરી આપશે, પગાર કેટલો આપવાના છે? એટલે સર ખરેખર અત્યારે એવું થાય કે આના કરતાં તો ભણ્યા ના હોત ને તો સારું હતું. કેમ કે જે હદે હેરાન થાય છે, જે હદે ફાઇનાન્શિયલી તકલીફ પડે છે ને સાહેબ, એ તો અમે જ જાણીએ. કેમ કે એક ઉંમર થઈ ગયા પછી સાહેબ ઘરેથી રૂપિયા માંગતા શરમ આવે.
બિલકુલ, આ ઉમેદવારોની વ્યથા અને એમની લાગણી છે, જો સરકાર સુધી અવાજ પહોંચે અને એમની વ્યથાને સાંભળે. કારણ કે હવે લોકો કહે છે કે એમને એક ઉદાહરણ આપ્યું કે મારા ભાઈને ભણાવવો નથી, એના કરતાં ટ્રેક્ટર ચલાવશે તો મહિને 60,000 રૂપિયા તો કમાશે, કારણ કે દિવસના 2,000 રૂપિયા ટ્રેક્ટર ચલાવવાના મળે છે. તો પછી ભણી ગણીને જો આ જ કરવાનું હોય તો પછી આ શિક્ષણ શું કામનું? સવાલ અનેક છે, ઉમેદવારો અલગ અલગ પ્રશ્નો પણ સતત પૂછી રહ્યા છે અને રાહ છે બસ ફક્ત આપના એલાનની, આપની જાહેરાતની કે જલ્દી જાહેરાત કરો જેથી એમના જીવમાં જીવ આવે અને એમના સ્વજનોને પણ એમ થાય કે મારા દીકરાએ, મારી દીકરીએ કંઈક કર્યું અને એ આજે અહીં આ ગામમાં શિક્ષક છે અને આટલા વિદ્યાર્થીઓને ભણાવે છે. પણ આ બધું ત્યારે શક્ય બનશે જ્યારે શિક્ષણ મંત્રી પોતાના સિગ્નેચર સાથે એમ કહેશે કે આ રહ્યું જાહેરનામું, આ ભરતી શરૂ થાય છે અને ભરતીના પત્રકો એટલે કે નોકરીના પત્રકો પણ જલ્દી જ આપવામાં આવશે. બસ આ વાયદાની પૂરી થવાની રાહ ગુજરાતના તમામ ઉમેદવારો જોઈને બેઠા છે, કારણ કે 24,700 જેટલી ભરતીનો વાયદો હજુ અધૂરો છે.
ભરતીમાં ક્યાં ઓટ આવી રહી છે કે પછી કોઈ મોટી ખોટ છે, એ પણ એક તપાસનો વિષય છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.